બધાયને સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. વાગવામાં અટાણે 11:30 વાગ્યા ને જો મા દીકરો ભરીએ સાહેના ગોંગિયા, એટલે કે સાય અમારે કાયમ હવે એમ કે જાજી ને જાજી થતી હોય તો પછી હવે એટલી સાયનું તો શું કરવું? પાડ્યુંને એમ કે પીવરાવાની હોય, પણ એટલી સાય થોડી પાડ્યુંને પીવરાવાની હોય. તો પછી અમે અમારા દેરની દુકાન હે અહીંયા બોવડી ગામમાં, તો જ્યાં બધા ગુંગિયા ભરી લીધા અમે, જ્યાં સાયના ગુંગિયા ભરી લીધા ને અમારા દેરની દુકાન દઈ આવી હું, એટલે એ અમારી સાય એ નકર રાણાવાવથી લઈ આવે વેચવા હારું. એટલે અમે કીધું તમે રાણાવાવથી ન લઈ આવતા અને અમે તમને સાય આપી દેવું ને ત્યાં તમારી દુકાને, એટલે તમે વેચી દેજો, બરાબર? તો એમાં શું છે કે હજી તો એક સાય થાય, હજી એક સાય બાકી છે ને મેં સવારે વિડીયો બનાવ્યો ને ફૂલ વિડીયામાં, એમાં કીધું કે આ ગોરીમાં સાય નથી હમાતી, એટલે બે સાહ્યો કીધી. ને જે આ ગુંગિયા ભરાઈ ગયા અને આગળ ફૂલકર ચાહે ને ઓલી વાડીએ કદમ વાટવા, એટલે અમારે ગામ આટું જ આવે, એટલે ત્યાં દુકાન દેતા જાય ને પછી ઓલી વાડીએ વયા જાહે. તમે આવજો કંઈક સાય પીવા મીઠી મીઠી. અમારે રિયા ને એવા લગ્નમાં અમારે જો બધા એ બધા તૈયાર થઈ થઈને આવી ગયા ને અમારે લગ્નમાં જવું. રાંભી ફૂઈ ને કારી ફૂઈ જો બધા આવી ગયા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા?
કેમ છો બધા, મજામાં?
કે હાલો બધા લગ્નમાં કે અમે તો હજી પરવાયરા ને માં બધું એલું કર્યું હતું, શું કહેવાય, ઘીના બિઝનેસ ચાલુ કર્યા. આની પર આવતા રહ્યો. બોલો તમે અમારા રાંભી ફૂઈ અને ગાંઠ વાળ લીજે નીતિન, હેઠા બેસી જાઓ.
બે હે તો ને.
લે એ હતા અલોધારિયા ને બેહાતું નથી. બોલો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરો બધે મજામાં ને? જા જમીન દેવી રિયાન જય વિવાહ કરવા.
અમાર પાડોમાં કે ને?
હા, અમાર પાડોશમાં છે વિવાહ.
અમે આવવાના છે પણ અમે દીકરા હજી આવા ઘીના બિઝનેસ ચાલુ કર્યા ને અમે નવરા નથી થતા. હવે બે ત્રણ દિવસ પાડ્યું ને સાહુ પીવરાવી, હવે પછી સાહુ વળી બિસાડી કેટલું પીવરાવી એને વળી. તો આ ભરવાનું ચાલુ કર્યું, બધા પાસે દુકાને મૂકી આવી હું.
ઈ તો તારે કઈ
હા, તાજે તાજી કઈ એમને સાય તો એક આખી ગોરી ભરાય, આજ તો બે સાહુ કીધી.
દાદા કઈ ઈ તો તારે